નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, આ ભરતી જે બહાર પાડી છે તે ઓર્ગેનાઇઝેશનનું નામ છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, એટલે કે આરએમસી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ તો તેમાં વોરિયસ પોસ્ટ છે. વેકેન્સીની વાત કરીએ તો સોળ વેકેન્સી ઉપર ભરતી થવાની છે. જોબ લોકેશન ઇન્ડિયા, એટલે કે રાજકોટમાં જ તમારે જોબ કરવાની રહેશે. લાસ્ટ ડેટ ઓફ એપ્લાય તો તે પચીસ છ બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. મોડ ઓફ એપ્લાય એટલે ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. કેટેગરી Rmc Recruitment બે હજાર ચોવીસ. તો હવે આપણે આને વિસ્તૃત જોઈએ તો આ ભરતી માટે જે પોસ્ટ છે તે અહીં ડિટેલથી આપેલી છે. એડ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ, તેમની ચાર જગ્યાઓ છે. આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ, તેમની નવ જગ્યાઓ છે. આસિસ્ટન્ટ ઇન એન્જિનિયર મેચ, એના માટે એક જગ્યા છે. ડીવાય એક્સ એન્જિનિયર સિવિલ, તેમના માટે બે જગ્યા છે. એમ ટોટલ સોળ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો નાયબ કાર્યાલય ઇજનેર માટે સિવિલ માટે તેની લાયકાત છે બીઈ સિવિલ તથા પાંચ વર્ષનો અનુભવ અથવા તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર તથા સાત વર્ષનો અનુભવ. તેમનો પગાર ધોરણ છે અને વયમર્યાદા છે તે જોઈએ તો ત્રણ વર્ષ માટે ફિક્સ પગાર, જેમાં ચોસઠ હજાર સાતસો અને ત્રણ વર્ષ સંતોષકારક સેવા આપ્યા બાદ જરૂરિયાતને ધ્યાને લઈને સાતમા પગાર પંચ મુજબ ત્રેપન હજાર એકસોથી લઈને એક લાખ અડસઠ હજાર સડસઠ હજાર આઠસો પ્રેમેટ્રિક લેવલ નવ આપવા અંગે વિચારણા કરવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો તે છે એકવીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ. ત્યારબાદ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ માટે લાયકાત છે બીઈ સિવિલ. પગાર ધોરણની વાત કરી લઈએ તો પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ત્રેપન સાતસો અને પાંચ વર્ષ સંતોષકારક સેવા આપ્યા બાદ જગ્યાની જરૂરિયાતને ધ્યાને લઈને સાતમા પગાર પંચને મુજબ પ્રેમેટ્રિક્સ લેવલ આઠ ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો આપવા વિચારણા કરવામાં આવશે. તેમની વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની તેની વયમર્યાદા રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ એન્જિનિયર મેકેનિકલ, લાયકાત છે બીઈ મેકેનિકલ. તેમનો પગાર ધોરણ અને વયમર્યાદા છે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છે તે ત્રેપન હજાર સાતસો અને પાંચ વર્ષ સંતોષકારક સેવા આપ્યા બાદ જગ્યાની જરૂરિયાતને ધ્યાને લઈને સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ આઠ ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો આપવા વિચારણા કરવામાં આવશે. તેની વયમર્યાદાની વાત કરીએ તો તે છે અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ.
એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ, તેમની લાયકાત છે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર. પગાર ધોરણ અને વયમર્યાદાની વાત કરીએ તો પાંચ વર્ષ માટે ફિક્સ પગાર એકાવન હજાર અને પાંચ વર્ષ સંતોષકારક સેવા બાદ જગ્યાની જરૂરિયાતને ધ્યાને લઈને સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ સાત ઓગણચાલીસ હજાર નવસોથી લઈને એક લાખ છવ્વીસ હજાર છસો આપવા વિચારણા કરવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ. અને આ નોટિફિકેશન છે તે તમારે વાંચી લેવું જોશે, વાંચી લેવાનું રહેશે. તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈને, વેબસાઇટ છે તે તમને મારા WhatsApp ગ્રુપમાં મળી જશે. તમારે WhatsApp ગ્રુપ જોઈન કરીને ત્યાંથી તમને તે વેબસાઇટ મળી રહેશે. ત્યાં તમારે ત્યાંથી તમારે નોટિફિકેશન અને એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ હવે અગત્યની તારીખો આપણે જોઈએ તો તેમાં સ્ટાર્ટ એપ્લિકેશન છે તે અગિયાર છ બે હજાર ચોવીસથી ચાલુ થઈ છે અને લાસ્ટ ડેટ ઓફ એપ્લાય એ પચીસ છ બે હજાર ચોવીસ છે. તો વહેલી તકે તમારે એપ્લિકેશન કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન જે આરએમસી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.